ચારસો ગગલો લઈ ગયો, પાંચસો નાયણો લઈ ગયો, છસો કુબેરો લઈ ગયો અને પંદરસો રૂપિયા લાખો લઈ ગયા અને બાબરો લઈ ગયા છે સત્તરસો રૂપિયા. એટલે આપણે આ લખવાનું છે એટલે મારા ખેતરમાં ઓટો મારવા જવું છે. હેડ આવ્યા છે ને બાપરે કોમ બોમ ભેગા કરી બંને મને જવા દેતો હોય. કેટલા વેણ્યા છે આજ તો? ના વેણ્યા આજ તો ધૂળ કાઢી નાખ્યું છે. કેટલા એડા વેણ્યા છે શીખર? મજૂર બજૂર કોઈ લાયક નહીં.
હે ભગવાન, તું નાયણાને ફોન કરું, એકલાથી તો એડે કોઈ વેણાતા નહીં. ફોન કરવા છે એક દાડે પતાઈને પાર મેલન.
જો તમને પોલીસ, સીબીઆઈ, કસ્ટમ્સ.
આ એક તો કંપની. હલો,
હલો,
શું કરો નાયણા?
એટલે ડોશીએ સોના વેણો મેલ્યો છે, સોના વેણું રો
તો વેણી રહ્યો હોય તો આવજો મારે હેડમાં
શામાં
વેણવા, હેડે વેણવા. તમે લાખો બે આવજો,
વેણે તો એડ આપી કે ના પડે તમે
તમે આવજો વેણવા મજૂરીએ, પૈસા હાલશે રા દેડસો રૂપિયા,
મજૂરી મારે દોઢસો રૂપિયા તો ને મારે દોઢસો રૂપિયા તો મારે ના કશું હેડ કોઈ થાય,
બસો હાલશે બસ.
બસો ના કશું થાય.
તો કેટલા જુએ છે એમ તો તમારે તો ખાઈને મરી જવું છે.
મરવાની વાત છે. આ તમે આ ખરાબ બપોરે આ ફોન કરો છે મેળાવ કીધું હોય
ખરા બપોર નહીં, ત્રણ વાગ્યા, ત્રણ હેડો હવે
એટલે હું શું કહું, મજૂરીને પેલા પાકું કરો, પણ પછી આપણે છે ને ચીડે કોઈ રેજી કરે નહીં ગમતું.
બસો રૂપિયા આલીશ.
બસો બસો કશું ના આવે, મજૂરી બાર રૂપિયા આવે જ નહીં નાયણો.
તો કેટલા જુએ છે તમારે?
મારે તો તમે આજે કરશો પૈસા બોલો, બધે બધા એડા એટલે તરત કાઢવા છે કે ભાઈ માલી વાળે
માળી વેણવાની, થડમ જ નથી કાઢવાના, તમારે તો કાઢવા છે.
બોનસ મળી એમ કે આ તો કોદાળી બીજી લઈને આવો.
ના ના ના, કોદાળી બોદાળી નહીં જોતી ને, એ તો મારા પાસે છે મશીન પકડ છે, એ તો હું પકડ આલ્યું તમને.
પણ મજૂરીનું પાકું કરો. હાલો, મજૂરી શું આપશો?
એટલે તમે તો લપ લો છો, આલશું ત્રણસો રૂપિયા બસ. હવે
હા, એમ મોકવી મજૂરી આવે પડે મને.
તમારે તો કેટલા જોઈએ તો એમ
હવે અઢારસો રૂપિયા આમ તો તારે.
એક દાડાના હોય અઢારસો રૂપિયા, ત્રણ વાગ્યા નાયણા.
પણ હવે તું મને ફોન કર્યો બાબરા કે તું બધે લઈને આવજો, પણ મારે ઓલાને કહેવું પડે કે એને મજૂરીનું મારે ના કહેવું પડે.
તમને હું ત્રણસો રૂપિયા આલ્યો અને લાખાન બાર રૂપિયા આલ્યું, બસ. તમે કેતા નહીં, તમારી માટે ત્રણસો આલીશ.
હા હા, ત્રણસો મુંડી આવું
આવ ના હોય એલા ભાઈ, પૈસા આલશે આઈને કલાક કલાક ખાલી ટેકો કરાવાય.
તો એના કરતા તાર ગાય હોય ભાઈ. હું આ ત્રણ
ગાયું નથી વાળવીને તું કલાક ટેકો કરાવાય, તને કલાકના ત્રણસો આલું છું.
હું જોયું એ આવું છું, હું આવીને જોઉં એડા કેમ કેમ છે, કેટલા મોટા છે. એમ મોટા ભાવ થાય છે ગાડી.
નથી મારા મારા કેડે કેડે છે જ ખાલી, નથી મોટા.
હું આવું હેડો, જોઉં ત્યારે ખબર પડે.
તમે લાખન લેતા આવજો.
લાખાની મજૂરી તારે ભોગવવી પડશે હો.
એ તો અમે મુદ આવવાનો હતો તમારા પાસે, અમે ચો મજા.
ના, હારું હેડો, હું આવું.
એ હારું મેલો. કેટલી લપ કરે છે ઓમ ને તેમ. અઢારસો રૂપિયા હતા હશે, ત્રણ વાગ્યા અઢારસો જોવો કે એ તો ખાવાને ફોફા છે ને ત્રણસો રૂપિયા ચોથ લાંબા. ઓહો, આવો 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 આવરા નાયણા લાખો આયો.
હવે
રામ રામ.
બેઠા છે વળી.
સ્પેશિયલ ગાડી કઈ લેવા ગયો હતો.
તમારી વાત થાય બેહો, પણ બૂટ તો બહાર ઉતારો, હું અંદર ચો ઘરમાં નાખો ખાડો.
એટલે પણ બૂટ તો કાઢ.
બેહો લાખા,
તારા કરતા બૂટ હારા છે.
મારા કરતા બૂટ હારા હતા છે.
બેહો, પોણે લાવડો.
પાણી પીવું છે? પીને આવ્યા ઘરેથી? પી નતા?
અને પેલું શું કર્યું મજૂરીનું? એ પાછો ઉઘાડ પાડતો ઉપર પાછો હોવે પાછો તમારા પાસે પૂછ્યું હું પાછો
હા, એ તો હું બધું કહું છું. અલ્યા હું બેઠો, તું ચિંતા મત કર, એટલે બધું સારું થાય.
પદ તો તમે કરવાય નહીં જો, મને ખબર છે ને.
સારું તો શાંતિ રાખજે ઘડીક. મજૂરો લેવા આવ્યો હોય, હજી કોમ કરાવડે મજૂરી આલા ને એ તો હું બધું પાડો છું.
એમને ઉઘાડ પાડવો પડે ડાયરેક્ટ ના એમ ચાલે. પણ તમે છેતરી દો, મને ખબર છે ને.
અલ્યા
પૈસા હતાડો પર તો મોયથી મારા ભાગના
લો પોણી. હવે પોણી હવે પૈરો હેડો, ધંધે લાગો,
આ જે
હું શું કહું,
એ તમને ખબર.
ધંધા તો તો ઘણા ભાઈ લાગી ગયા છે. આમાં લાયા એ તો ધંધા લાગી ગયા છે.
હા થોડું બોલો થોડું.
હાલે એડા છે.
હા પોતે
કેટલા વીઘા છે?
છે દો વીઘા
દસ વીઘા છે.
હોય જ હતા, પણ એટલે જેટલા વેણા એટલા વેણજો.
અને કેટલા
એવું ચો કે તમારે દો દો વીઘા પતાઈ જેવા હાલ ને હાલ.
નાયણા ઉઘાડ પાડો ચમચમ એરડા ઉપર છે કે ચમચમ છે એમ?
માલ ઉપર રાખું છે.
એક બાલી
એક માલી દસ રૂપિયા રાખું
દો રૂપિયા એ ભાઈ તો મારા માથા ના ના રહ્યા, માથા ના.
ના, એમ ના ચાલે.
તો પણ તું કે દસ વીઘામાં એડા વાયા છે કે
પણ આ તો જેટલા વેણા એટલા વેણજો, પોસ વાગ્યા સુધી બસ બસ છૂટા.
ગોર પેલા એક કામ કરે, હું શું કહું, પકડ તો ભાઈ.
અને આ પકડ છે
હું શું કહું, પેલા મજૂરીનો મને જેવો હોય ક્યાં ભાઈ ઓને હું એક તો લેવા જાય ને ભાડું ને રિક્ષાનું ભાડું થાય છે પાછું.
લેવા આવ્યો તો મને
તમને લાખા બસો રૂપિયા લઈશ,
બસો ભાઈ મને ગતું પાલવતું નહીં.
પણ ત્રણ વાગ્યા આખા દાડાના હોય કદાચ પાંચસો રૂપિયા.
પાંચસો ઓગણપચાસ
હવે ત્રણ વાગે તો ના હોય કે પાંચસો રૂપિયા,
પાંચસો ઓગણપચીસ રૂપિયા લ્યો છો. હું તો મને પાલવે તો ને ભાઈ હેડ ઉપર હું તો ભાઈ બાબરા મારે નહીં વેણો.
પાંચસો ત્રણસો રૂપિયા લઈશ બસ.
ના ચાલે એમ
એટલે નહીં આયો કોઈ મજૂરી ના લે.
પણ બેહો તો ખરી નકા
ચાલે જ નહીં,
એટલે
હમણે બેહો
એમ ના ચાલે.
આ આ પાવર કેટલો કરે છે તો અઢારસો રૂપિયા કીધા ફાઈનલ.
બેહો, પાવર નથી કરતો. કેટલા દુએ તમારે? અઢારસો ના હોય ના, આમ થોડું માપે બોલ માપે, પણ આમ બેહો તો
તો આ હેડે હેડો પટી ગયું. ના હા હા હા
અમારે કશું વેણવા જ નથી, અમારે ઘરે લઈને જઈ ગયા છે.
એટલે પણ હાલશે પૈસા, પણ વેણો જ ખરી. હાલચારા હાલચારા પણ
લા પેલા બોનું લાવ હડો.
લાવો તો હડો, તમારું સ્કેન લાવો હડો, હું હાલશું રા પૈસા.
ચાલ
કેશ તો નથી એ, પણ તમે હાલ ઘડીક વેણો પછી પૈસા હાલો હું.
ના પત ના હાલો તો તમે શું નક્કી?
અરે તો આયા જ કેમ? તો પણ વિશ્વાસ નતો તો આટલે
મને વિશ્વાસ નહીં આવતો નાયણા ઉપર જ મને વિશ્વાસ નહીં આવતો.
ના ભાઈ, એ તો ના પાડાવે શું કરે તમે
મારે વેણવા જ નથી, મારે મને ઘરે દાવા દીધું બરો.
નાયણા કોક સમજાય તું લઈને આવ્યો છે. નાયણા મેં તને ફોન કર્યો, હારો ગણીને ફોન કર્યો છે, તો એને પાછો વાળ લાખા બે છે માર બે.
ભાઈ. હવે હું શું કહું, મારી વાત ભાઈ તું
ના ભાઈ, પૈસાનો ઉઘાડ પાડો પછી વેણવાનું, એમ ના ચાલે.
પણ પૈસા હાલશું રા પણ પણ તમે અત્યાર પકડે પક
આ અરે મને છેતરી જાય, મને ખબર છે, મને વિશ્વાસ નહીં આવતો ગતું એટલે.
તો તું ચેમ એને ભેગો આવ્યો તો વિશ્વાસ નતો?
લ્યો કે બાબરે કીધું છે બાબરા નીડા વેણવાના છે, તેમ હું આવ્યો, નકર હું ગતું આવું જ નહીં.
પણ આલીસ પૈસા તારે કેટલા જુએ છે પણ?
કીધા ને પહોંચ્યો નું.
એટલે એ કીધું એટલા એમાં એમાં એક રૂપિયો એ તો હાર હેડ ફોન કર.
હા તો બસ, તો બેન પાંચસો પાંચસો હાલી બસ. હાલી તો મારે જરૂર છે એટલે મારે તમે કહેશો એમ કરવું પડશે. પણ ચો જો છો પણ એ નાયણા એ લાખા પણ હમણાં આવો પાંચસો હાલીસ મારે જરૂર છે તો તમે પાંચસો હાલીસ પણ ઉડી ચેમ જો હો? લો પકડ પકડો,
ઉભા રહે, પેલા બૂટ પહેરવા હરખા કરવા જોઈએ.
હું દસ બૂટ પહેર્યા છે.
તારા એ ઊંધા, તું ઊંધો છે એટલે ઊંધો ઊંધો મને હુદે છે બધું.
એ લીધું રાખશો થોડું.
ના હેડ તું લાય ઓલી ખોલ બાંધવી પડશે ને એમાં.
આ પકડો પેલો, આ પકડો.
લાવ
એટલે આ તો લંગરીએ બધવાના પકડ શીખ્યું.
એ જે હોય તમે જે હાલ કોમ આલું કોમ કરો ને, વધારે પડતા લપકા મત કરો. હું આ લો આ તગારી તગારી રાખજો. લો પકડો પાંચસો લો, એમ જેમ નથી કોઈ આયા.
એક કામ કરો ને, તમે તગારીઓ મારી લઈને ફરતો ને અમે વેણ છે નાયણો બે.
તો મારે કરવો તો તમને કેમ બોલાવો? મારે નથી મથું તાર તો તમને બોલાયા.
હાર હેડ તું બે હેડ લે.
એટલે આમ તો નાયણા હું શું કહું, આ તો છો શેટા ઉભા અને આપણે થોડા પલડીને બેસતા એટલે બીડીયું ને એવું લાવો કોક, અરે લોકણો છે નહીં લઈ આલે આપણે.
એ તો બધું પણ મજૂરી નહીં આલે તે થાય.
અને આમ ભાવ આમ ચેવો વેણો, જબર વેણો તો ભાવ તો આમ હખરે વેણ દો ભાવ. અને લાખા તમને આવડે છે ને વેણ તો પાછો.
એટલે તમે તો આ પકડ લાવ્યો છે શું છે આમ?
તો લો આ પકડ રાખો.
એના કરતા લંગરી બોધવાનો લાવ્યો હતો જબર મુક આપો તો.
તો બા ઘરેથી લઈને આવું તું કે
એટલે તમારે વેણવા આયા કે અમારે આયા?
એ તમે નથી વેણતા કોઈ જિંદગીમાં કોમ જ નહીં કર્યો આવું?
અમે કોઈ હારી નહીં લઈને ભરતા પકડ.
હવે મારી વાત ભલી એટલે લખા થાય તું તારે એડા વેણાવા છે તારે માર ખાવી છે ક્યાંથી?
મારે નથી ખાવી, મારે વેણાવા છે.
હા તો તું જા હેડ, અમે વેણા છો જા.
હાલો તમે વેણો, હું આવડો, મારે થોડું કોમ છે.
હા તો ભાઈ
આમ હખરે વેણતો ને મારી ભાવ પકડે પકડે
ઓ હાર હોડો તો
તમે હમણાં કરવા નહીં જો હેડો કરવાના કોણ
કોના મને વેણો, લપકા મત કરો ને પૈસા નહીં આલો પાછ.
પૈસા તો.
પૈસા નહીં આલે એડા તો નહીં લઈ જાય ને ઉપાડીને. લે ફટાફટ વેણ હેડ.
અરે તમે એના કરતા દાંતડા રાખતું હોય ને તો હારા. આ તો ગતું હેડતો નહીં, શું લઈને આવે છે
આપણે દોડચી લાગ તું હોય
દોડચી કોણ પોતડા બધો પરી બીજું શું કરો? કંટાળ્યા તમારા તો.
લાવ મજૂરી તારે નસ લેવાની.
મજૂરી કોઈ આલશો ને બહી રૂપિયા કહેતા હતા, બહી રૂપિયા આલશો વળી.
એટલે એ તો લે. હા આપણે હેડ નહીં.
લાખા લે આ થેલી.
તમારે કૂતડો બધો ભર્યા ના કરતા.
આ તો લો, આ મોય નાખો પૈસા લો.
પૈસા તો લ્યો છે પણ કોઈ પૈસામાં કોઈ ઠકાણું નહીં ને.
ચમ પૈસા ઠકાણું નહીં?
હવે શીખર તમે છેતરો છો કે
તમે સોના મોના વેણ દો.
કે નાયણો છેતરે છે, કોઈ ખબર પડતી નહીં મને.
લો થેલી પકડો તમે. આ બાજુ છે પાકા પાકા. આ મકા તો હજી કાસા છે, મેં હજી બધા વેણી નાખ્યા. ભાળો આ વેણી લીધા છે.
લ્યો થેલી પકડીને હારી ફરો આમ તો
કોઈ હાર હડસો વેણી લીધા.
લો હું તગારું પકડાડો વેણો.
વેણા હે.
પેલા નરધનને ચીએ રાશ્યો એ મારું કેવું હતું. હિથે હિયારી જઈ ગયા તારા માલિક ચઈ ગયો ઘરનો.
માલિક તો અહીં રહેતો જ નહીં, એ તો ચોવીસ કલાક બસ ટનાટન થઈને ફરે જ છે, હું હોતો જ નહીં.
તમારે તો હશે જ દાણ બીજું.
પણ આ તું તો બે વાર ગયો તો ટનાટન થાવું એને હવે ભૂલી જાય છે.
તો આ અડધો વીઘો ટનાટન કરી નાખીશ.
એ તો દેખાય છે તારા મોઢેથી એવું લાગે છે કે આ તું નરધન.
અલ્યા પણ આમ લાવવા તો જો આમ લ્યો પકડતું હોય નાખો પર અમે.
વેણ તું વેણ વેણ.
હું એનથી કંટાળી ગયો છું હવે, કોઈ બીડીયું લાવે એમ નહીં કે કોઈ નહીં. અને આમ પોણે બોણે પાયું બસ હર્યું આમ.
પાણી તો તમે કીધું કે હું પીને આવ્યો છું ને.
અમે તો પીને આયા પણ નાયણા તો
એટલે કીધું મેં પોણી મેલ ને તન
તાર
આમ નાયણા ચા બીજો કોઈક પાવો.
ચાય પાવા. એ ચા બનાવ દો બસ. ટવકો પાડ્યો છે.
લ્યો
થેલી ચા મેલી? પણ આ તો
થેલી
હમો ઉતરે તો નકો
અધૂરું ને અધૂરું કોમ કરે.
થેલી લેતા આવો તો થેલી તમારે રાખો.
મળે દોડકી ભરેલી એડા લઈને જતો રહ્યો છે ગોમ મોય.
અને આયા નરવા ભંઠિયા છે ભંઠિયા.
એ બધું તાર હોય તો છે, આડિયા કાળા જ છે. લો કોણ
એ ભાઈ એક તો તપેરો છે તું બોલવી માં કદમ વેણવાજી.
પણ લાખા તું કે કોક સમજાય?
અલ્યા વેણ એ સોનું માનું તું
એટલે મને તો રીસડા આખો દાડી શું બોલ બોલ કરે. હું તો હેડ ઉપર મારે ગતું વેણવા જ નહીં એડા જ કંટાળી ગયો હું તો.
આ લાભ સમજાવે છે
આયો તારનો મેં બખાડો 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 ગતું આમ કળ કરતો નહીં.
પણ તું તો વાત સાથે ઊંચો આવતો નહીં. હજ તો એક માળ વેણી છે.
અમારે વાતો કરશે ને એડા વેણશે ભાઈ, તમે પાલવે તો ને તમે હેડે પરા.
હા ભાઈ પાલવે છે લે ને.
લહડો.
હાલ તો અમારો હવે તમારી ગરજ છે એટલે પાલવ છે.
એ ગગડા બોલ કુબેરા, આ બોરા કાંટે હાટે નહીં પાટે પડે તો હાથમાં ગયા બોરું સારું ન્યા શું એમ નહીં. તું પણ મારું ઉપર ચમ પડે છે? તું માથે પડે એટલે હું ત્યાં હું તો છૂટો હાડું રહું. હું એમ કહું છું. હા, હોય છે રસ્તો હોય. હા જો એ ક્યાં છે? હું શું કહું છું? હા ઉપર મને બોખા બોરા હારા. એટલે તો હું રાખું આજ તો. અલ્યા પણ મારું છે લ્યા, પણ મને કેવું લાગે આમ કરજો તમે ના સારું રહીએ બે.
હેડો
જીવડા.
હેડો હવે.
ચાલ આવું છે આપણે હવે.
હું એમ કહું છું
હા,
કે હોજે શેની લાભ છે થઈ ગયું વન શેક ને એટલે
લાવવી પડશે કે
તો પછી આ પેલા ઈડા ઊભા કે
બરાબર હો.
શું છે
તમારા ખીજામાં કોઈ નહીં.
કશું કશું રે. હું શું કહું છું કે આ બધા ઈડા છે ને એમાં બાબરાનું ક્ષેત્ર રહ્યું ને એ વગડામાં પડે, તે ભાતર લઈ
મારા પાસે નહીં લે. હમ હું હું કોઈ એમ કરો તો પેલી બાર ભેહું દેખો, એ ભેહું છે ને એ ભેહ લાવરી તો
હમ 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 પણ એ આપણને ગોઠે તારે
કેમ? એટલે આપણે એ હળદું પેલા શું આપણે એડા લાવવાના.
એડા લાવવાના થોડાક આવું ભરશે પરા.
એ અમે મને હાલો આજ તો દાડી ખાલી. એ એટલે
એટલે પણ આ તો પબ્લિક પબ્લિકની ડિમાન્ડ છે મારા ઉપર.
એ મને આજનો દાડી હું નહીં આવું ન કે.
એટલે હેડો હેડો આવું
હે આવું પડશે. હે મને તમે અન્યાય કર્યો છો.
શેનો
તમે મને શેઠ વળવા જ રહ્યો ને. એ અમારો
તાર આટલું ના પીતા હોય તો
તમે મન છેતરે અમારો
ચાલો
મન તમે વધારે લીજો.
મોટો ના પાડતો હતો.
હું આટલું બધું છે
અને આ ના ગોઠે અને ઉભા રહો કે લે
અલે એ કોક છે
ઉભા રહો લે
કોક છે નહીં આવી. મૂકું એમ કરવું છે એ આવું છે આપણે પણ હણનું હવે.
ફોન છોડું ઓલે
હે ના ના મારશે હણો ને પાડી મારે છે આઈની માર.
ઈ જબર ખબર રાખો તમે.
એટલે મરી જાવ ને આપણે તો પેલી વાતની થોડું પીએ છે.
એ પેલા વેણેરા હું શું કહું ઈ ઈ અસલ વેણતા આપણે આ બધા જણા જાવ હેડો.
હા એનો છે
ઓય ઓય ખબર ના પડે આ ઓય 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 એ એ ઓ માવો કે પણ ના પીતા હતા.
પણ અને આવું રહો છો ને પણ ચમ ઓમ થાય છે આજ?
ઓય રોજો
હે
એ ભાળી જાય તો
એ હા બેઠા બેઠા જો
આ ભરી કશું વેણવાની જરૂર નથી.
શું છે આપણે નહીં ગણવા તો મને આમ થોડું સાડું તમારે ગણી ના આવે.
હે એટલે પણ મારો કે
તો
ઓમાં ઓમાં મારો ભાગ છે, ઓમાં મારો ભાગ છે.
એવું કરવું છે તમે ગણવાનું તો કદા.
હા પણ તો જડી ગયું કે પેલા વેડે મેલ્યું જ છે.
હવે આપણે તો રામ રામ પણ છેલ્લું આવી જાય ને કે વધારે લેવા છે.
હેડો ઓહો ના ના લે હેડો. આ તો હાથો હાથ મળ્યું કોક. ઓલા ઓય એટલે કે જો
હેલો હેલો
ઓમ હેડો કે અરે પકડો. અરે એ મન તો દેખાતું નહીં. ઓ હેડ્યા માં ભેગા ભેગા હેડ્યા હેડ્યા. અરે લે ભરત, તમે આમ કરો છો? એટલે વધારે શું પૂરું છે? તો કામ કરો, ઘડીક વાર વીહમાં. એટલે પણ ઓય વીહમાં કો ઘડીક. ઓય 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 બે ઓય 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 ઓય. એટલે પણ ભોય બેહો કે મને બેહવા દો. તો હું ઘડીક ઊંઘું પડે, મને એવું લાગે મને કોક થાય છે, માથું ભમ્યું હતું. ઘડીક આરામ કરો પડો.
એટલે હે લાખા, આ તો એડમ પણ પેડા ફાયદા કેવા મારા બેટા.
મારા બેટા પણ જબર માલ્યો કેટલી આવી છે પણ એડા માડા જબર છે ને એને મારા હમણાં
હા, તારે એમ કહું છું ને
મારા ઓળશા વાતોથી જ ઊંચા આવતા નહીં,
જવાનું છે બાબરાને.
તોય આ તો નેદર કેટલો છે, પૈસા એટલા હાલવા હેડતો નહીં.
કોઈ વેણ્યું નથી. હે, આ બધી તો માળ્યું તો
બોલ,
દાળદારી છે તો
પડી રાખી છે ને કોઈ વેણ્યું તો છે નહીં. એટલે તમે કોઈ વેણ્યું જ છે નહીં. ચો ચો વેણ્યું છે? લો આ પોણી ઢેસો કરું.
લો ફોન લાવજો ને.
તમે શું વેણ્યું?
આ દો બ્રો, આ દો આખો
એટલે આખી ઠેલી ઓલી ભરી મેલીને આયા.
પણ આ બધું રાખ્યું છે મારો ભાઈ, આ બધું જોતે ભાળતો નહીં, બધું રાખ્યું, કોઈ વેણ્યું છે નહીં.
દોડ્યું ભરી,
એટલે ઠેલી ભરીને મેલીને આયા છે. ઉભો રે તું, પાણી પીવા છે.
લો વાત થેલી બતાવો હેડો. હા તો પોણી પી.
આ તો એક દોડચી ભરી
દોડતી તો તમારી હાસી, પણ થેલી ચો જી? મેં તમને આલી હતી ને ભરવા.
થેલી તો એ પેલા પડી છે.
હવે અરે ગળે પાણી ઉતરવા જેમ નહીં.
ઓ પાણી તો પીવા છે કોક ના છોકરા કોતડા ઉકળી ગયા છે અને વળી આવી ગયા રેગ્યુ કરવા.
અલા ઉતારો ઉતારો ગળે, ઉતારો ગળે. તો પૈસા એમને એમ નથી આવતા, ઘણો પરસ્યો પાડવો પડે તાર પાંચસો ભાળો.
હમ લે હેડ
આ લઈ રહ્યો દોડ્યું.
પાંચસો નહીં આલો પાછો.
હેડ દિલે હમણાં હેડ, ઠેલી વતાડું તને.
થેલી બતાડો હેડો.
એટલે એક તો હોય તારો ભંડ કેટલા છે વેટે વે હોય, કેમ કેમ હેડું મારતો એક તો.
એટલે તારે હવે મારા ક્ષેત્રમાં તો એવું, મારું ક્ષેત્ર ચો છે? કનુ કાકાનું છે.
પેલા તીર આશુ તારા મારે આવવું પડ્યું કે.
તો એ તો પૈસા હારું આવવું પડે કે પૈસાની જરૂર નથી તમારે?
અલ્યા લખા, એટલે ઠેલી વાતી મેલી હતી ચઈ
અલ્યા ઠેલી તો પડી ગઈ કઈ ગઈ
તો ચઈ
કાઠો કરી.
હે એ લાખા, ઠેલી ચઈ જી વાતી?
મારી થેલી લાવો, મારી થેલી લાવો,
અલ્યા ઠેલી તો હોય જ મેલી હતી પણ
અલ્યા પણ તને તો
મારી થેલી ભરીને એડા તો ચો મિલે તમે? લાવો, ચાલે જ નહીં, લાવો.
અલ્યા પણ
લાય કે લાય લાય મારા એડા લાય.
અલ્યા પણ
ફોડ મસ્ત સોય તું બસે ને તને ખબર નહીં પકડ દે ને.
પણ મારા એડા લાવો તો પણ ચો મિલે તમે? પણ વીસ માયા લાગે.
બરોબર તારા એડા એડા તારા એડા
અલ્યા
પકડ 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 પકડ.
મારા એડા લાવો, એડા લાવો, મારા
એડા એડા તારા ખાઈ ગયો. ઉભો રહે,
એડા લાવો, મારા
પકડ કોણ માર.
અલ્યા રોડી માર રોડી રોડી.
મારા એડા લાવો, મારા એડા લાવો.
અલ્યા નથી કેતો.
એડા લાવ મારા.
એડા કેટલા વેણ્યા છે? જાય છે ક્ષેત્રમાં ઓટો મારો. એટલે આ ક્યાં પડ્યા છે? હે કુબેરો ગગો બે છે, કેમ ઓમ પડ્યા? હાર્યા પી ગયા લાગે. થેલી શું છે? એટલે એડા છે આ તો મારે ચોરીને જો લાગે, મને લાગે પી ગયા. એટલે પેલા કેમ લડે? મને જવા દે.
મને ક્યાં છોડે છે? ઓને પકડ
એટલે
અલ્યા એ ડોહા, અલ્યા ભરે ભરે.
હા સડ્યો કરો.
એટલે ઉભો રહો, ઉભો રહો, ઉભો
અલ્યા
શું
રહો, ઉભો રહો.
હા,
છે તમારે? શેની ઓળ્યું છે?
અલ્યા કાયમ,
આ મારા એડા સુરીને જતા રહ્યા છે,
શેના એડા? શું છે તને એડા વેણવા મેલો મજૂર લઈને કેટલા વેણ્યા છે?
પણ આ મજૂરે કોઈ વેંડ્યા નહીં હોય. મેં પાંચસો પાંચસો રૂપિયા આલ્યા છે.
કેટલા વેણ્યા લે?
અલ્યા અમે તરત મેં લાખાના ઠેલી ભાઈને કીધું મેલ જાય, પણ ઠેલી સિવાય ચિયો લઈને જતો રહ્યો છે.
મારા થેલી ચો મેલી છે?
તમે ચમ લડો છો એમ કહેજો
બે કટ વેણ્યા છે.
મને તો.
પણ ચો મેલ્યો?
હા સાડે પર હું તો ખેતરમાં ઓટો મારા કે તમે તો વેણી રહ્યા છો ગાડું ભરી કીધું.
મને હા ચડ્યો છે, મને માર્યો કેટલો છે કનુ કાકા?
પણ કશું આ નફટે કોઈ કોમ નહીં કરો. અમે બે ચાર ના કરે છે કોમ ખેતરમાં.
અને ચમ તમે વળગો?
કનુ કાકા મારી વાત હોભળો.
હા
ઓન બે મેં પાંચસો પાંચસો આલી અને એડે વેણાવા લાયા તો કે એક તગારી ભરલ તો પડી છે અને કે એક કટુ ભરલ પડ્યું છે.
હા હોવે હોવે
કટુ ચોય નથી.
છે છેલ્લા કટુ
કટુ લાવો મારો
અલ્યા પણ કટુ હોય એટલે લાખાથી છે ને.
તમે કટા હારું લડો છો
હોય તો તાર.
કાંટો તો વણહેર મેલ્યું તો વણહેર, અને મજૂરીમાં તો કનુ કાકા કોઈ ધૂળી આલ્યો નહીં
એટલે કોણે લીધું છે કટુ?
આ વેચીને ખાઈ ગયા, આ વેચીને ખાઈ
મને, ધૂળી આલ્યો નહીં.
અલ્યા કે હવે લીલા લીલા તો એડા નહીં વેચ્યા હોય
ગયા.
એ મારી વાત હોભળો, તમે લડો મત ને કટુ તો હડો હું બતાવું. તમે શું વર રાખો છો તારે?
ચો પડ્યું આ?
લેખા બસ.
હા
પણ હું તો વાંઈ પોણી ભરવા ગયો તો વાંય હારું. આ તમે ઓરચા રાશી તાર,
એટલે પણ લડવાનું હોય ગોતવાનું હોય
જા
એટલે પણ તમારે તમારી ખેતરમાં તમારો વર રાખ્યું
કટુ? અરે તમારે કટુ ગોતવાનું તો લડવાનું ક્યાં આવે છે?
પણ કટુ તો નથી જડતું ને.
લડો હું કટુ બતાવું.
લો હેડો તો.
ખોટા ખોટા લડીને મરી જાવ ઘર ઘરના. હડો હું કટુ બતાવું, પણ તમે પેલું કટુ ઓળખતું છે બીજું છે?
હા,
હા હા હા.
એમ નામ
અમે કટુ તો ઓળખે છું. કટુ તો હું લઈને આવ્યો, હું ચેમ ના ઓળખું?
એમ નામ ઊંધું ના કરતા તમે.
નકા લાખાને આજ તો હાડકા ભાજી લેશું હું.
એમ નામ ઘરના ઘરના વળગે આમ મરી જાય છે.
તો તાર પેલો કાંટો તો ભાઈ વાળું કનુ કાકો છે.
આ ભલા બે જણા પીન પડ્યા છે
એટલે એ
આ તો
ખૂબ લોન.
આ શું છે?
હે મારું કટુ આર્યું, આર્યું મારું કટુ.
એટલે ઉભો શાંતિ રાખ. આ દાડીઓ ભલે આ કુબેરો છે
હા, કેવા
ફોટો લાવો ફોટો.
આ ગગલો છે, આ કટુ આજ છે બીજું છે?
ભોઠું લાવો ભોઠું. આ તમારી ઉપર આવ્યું છે હવે.
એટલે ઉભો હું જગાડું તમે શાંતિ.
કેવા પણ ઊંઝા છે ઉઠે.
કુબેરા એ ગગલા ઉભો થા લા.
એ ઊંઘવા.
એટલે ઉભો થા કર લ્યા.
અલ્યા ઊંઘવાની.
પણ આ તો પઈ ગયા છે
એટલે લાવજે ફોટો હમણે.
અલ્યા ઉભા તો,
કનુ કાકા. આ તો બે બે પી ગયા.
અલ્યા આ રી ભાઈ, અરે ભાઈ તારા એડા
ઉભો થા. આ આ એડા તમે ઘર ઘરના લડાઈ મરી જાઓ છો.
ભરે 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 આમ તાકજી.
શું છે લ્યા? ભરે ભરે ભરે.
અરે પણ ઉભા થો.
અરે આપણે થાપ મેળો નશો ઉતરી જાય હમણાં.
આ તો પણ
આ એડા છે છોઈને લઈને આયા તમે?
હા ભાઈ ચડી
હે અમારે દારૂડિયા
અને આજ કટુ છે ને શું કટુ થાય ઉભું? મારા એડા કેમ
મારા એડા કેમ ગયા?
મારો લ્યા,
હે
મારો લ્યા, મારો લ્યા,
તારા તમારા
અરે ચમ
મારા એડા કેમ લીધા તમે?
બંધ થા કરે.
મારા આ પડ્યા કે
અરે પણ વાત તો ભલો. એલા ભરે લે.
મારા એડા કેમ?
ભરે ભરે ભરે
વાત સાંભળો પેલી.
ઉભા
ભરે.
પેલી વાત પૂરી ભલો કે નહીં ભલો? ઉભો રહો.
લક હું એડા લઈને જતો
મારી વાત સાંભળ. મારી વાત સાંભળ લે.
શું નહીં એડા લીધા આપણે
એ
લે આ માર ખાશે હમણાં ઓને હોય.
ના, હવે ખાઈ રહ્યા પેલા લઈ દે જા.
મારી વાત સાંભળ.
તો કનુ કાકાને ખબર.
તો ભણતા નહીં પૂરી.
એ
આ જો
દારૂ ચાર વળગે પડે છે.
એ નાયણા ઊભો રહો કે વાત સાંભળવા દે કે મને.
હા.
હું લઈને જોઉં.
આ મારા પાસે લઈ ગયા તા પૈસા હવારમાં ચારસો આવે સાતસો પેલો જોઈએ એના પી ગયા છે હાર્યા. અને ઘરના ખેતરમાં ચોરી કરવા આવ્યા છે.
ના બૂટ લાય બૂટ એમ છે ને પીધો પીધો ચોરી નહીં કરી બાપડા બે દસી થતા હતા.
હા, તો પીધો છે આનો. તમે ચોરી ચમ કરી એમ કહો? ચોરી ચમ કરી તો શું કર્યું? હા, એટલે ઉપાડીને ઘરે મેલવા છે.
અમે
કઈ મિલવા દે.
ઓય
અમે ચોરી કરી હોત તો અમારે ઘરે ના લઈ જાવ.
હા,
આ તો એના ઘરે
એ ઓમ તું મર દારૂ છે ઓમ હવા ઉભો રહે નકે હમણે.
એટલે પણ તમા એટલે ઉભા શાંતિ એટલે ના, એટલે ઉભા રહે.
ના ના
અને એક તો આ
ઓય ને દારૂડિયા જેવું આપણે ના થવા.
અમારા જો હો.
હારું ને એક તો સટું
તમે ના પીધેલા દારૂડિયા જેવું આપણે થવરાય ના, હીરા પીધેલા છે એટલે
અરે ઓમાય
એ બધું બરાબર છે.
બરાબર. હવે મારી વાત વાપરો તમે.
કાકા હમણો કે
એડા પાછા હું લાવું છું. એટલે લાખા અમોરે કને વાત વાપરો.
હે હે
તમે ચોરી ચમ કરી કહો?
અમે ક્યાં ચોરી કરી?
તો ચોરી કરવી કાનૂની ગુનો છે. ચોરી ચમ કરી?
પેલી વાત તો હમણો,
હા, એટલે ભાઈ તું પેલો કટો મિલ લાવતો.
પેલી મારી વાત પૂરી નહીં વાપરો.
મારું કાટું ભરાવો તો પણ
ભલે
હા, એટલે જે મળી લઈ જા ને તું લઈ જા.
ઓ જા સુધારી તો મો બેઠા છે એટલે.
વાત વાપરો લે પેલી.
હા, બોલો.
એટલે હાલ કે કાળ મુઠા હોય લઈ જવા દે
આ શું પડ્યું?
એટલે
ફૂલાને.
એટલે અમાર ઠેલી પીયા
તો સારું કરો કરો.
તને પાવર હેડ થઈ ગઈ હમણી.
મેં આ હેડ્યા કોઈ હવે આમ છે ને તારે
વાત તો લે ફરક નહીં તમારે. હવે
મારે જ આવું છે હવે.
હોય ને કોઈ નહીં કરવાનું.
એમ નહીં પૂરી વાત વાપરો.
હું નશો ઉતારી નો છું.
હા, એ બે પોઠા છોડવાના છે બસ.
વાત નહીં અમારું તો હવે પૈસા અમારી વાત વાપરો.
હા, હું એ મારી વાત સાંભળો. હું ગામનો આગેવાન છું, કોઈ પર હાથ ઉપાડ્યો નહીં.
હા
પણ આ જોડા
હા
પૈસા પેલી વાત વાપરો અમારી.
ઊભા રહો.
હા, બોલો બોલો.
સાચા હતા તે ઓશંકુ કરવા લાવ્યું છે તમે છે લઈને ગયા પરા તો
હમ હા, ના લઈને તો નહીં ગયા.
ઓ ભાઈ
તમે મારે જમ ચાલ્યા મારે જમ
એટલે લઈને જવાની વાત હતી.
અરે
ઉભા રહે.
મારે છે
ઊભા રહો, ઊભા ને ઊભા ને હમણાં.
ઓને કટાનો હડકવા હતો ઓને.
એમ નહીં
હમો રે
અલ્યા એ તું આ દારૂ દારૂ અરે પણ
દારૂ પીએ છે.
મારે મારે
તમે લાવો લડવા.
એ ના ના એ હોબળો ઓલે ઓલે હોબળો કનુ કા
મારે ઉભા
મારે
ઓને ખબર નહોતી પડે.
રહે, ઉભા રહે કે નહીં?
અરે એ ઉભા રહો એક મિનિટ, ઉભા રહો, વાત સાંભળો લે આગેવાની.
એટલે તમે કોઈનું
અરે એ
અરે ઉભા રહો.
વફળતા જ નહીં, મોન રાખતા નહીં.
અરે અરે કનુ કાકા ઓરા ઓરા
એટલે કનુ કાકા મંડસ કનુ કાકા આવતા રહો.
રહી રહી
રોમ રોમ. અમારે તો સીટ છે કનુ કાકા.
ઓમાય ગગલા ઓમાય,
હવે તમારે
કનુ કાકો છે લે.
આ ખાઈ ખાઈ માથે ખર્ચો દારૂ પી પીને ભાઈ.
એટલે પતાવી મને બોલવા જ જતા નહીં, શું કરું હવે?
હવે હોભળો લે, વાત હોભળો.
તમે આજ પછી ચોરી કરશો?
હા, હું એમની આવું.
ના
હા,
અમે ચોરી નહીં કરે પણ પીવા હાલવા પડે.
કજી
એટલે લઈને તો ગયા સવારમાં બે જણા ને
અમાર પાસે લઈ ગયા
આ બૂટ લાયા છે.
માર પાસ લઈ જાય, બે
આ જો આ જો
ઓની બૂટ હોભળો,
બે લઈ ગયા છે.
આ જો તમારા જેવા બૂટ લાયા છે.
હું શું કહું? એ હોભળો, એ હોભળો, તમે ઓન પૈસા લાયા ને બૂટ લાયા નથી અને મારા પૈસા દારૂ પીધો.
હા, બે એને પીધો પરો છે. તો પણ ઘરે છોકરા મારી વાત સાંભળો.
એ જોશું બોલે
જૂઠું નહીં બોલતો, હા શું કહું?
એટલે આ દારૂ પીવો
દાર
આ કયું કાંઈ જૂઠું નહીં બોલવાનું.
શરીર માટે ખોટું છે. ઘરે છોકરા તમને પૈસા આલ્યા, ઘરે છોકરા સારું આલ્યા કે કોક લઈને જો લોટ બોટ પીન
એક મને આ પેલા પાણી દેખાય છે હળિયો.
શું તું અમારે મારે કોમ છે.
આજે આમ દેખાય છે એમ નહીં કહેતો હું.
હા,
અમે નહીં પીવા કહીએ.
હા તો અત્યારે શું કહીને આવ્યા?
મારી
થોડો તોડો બોલો.
અમે તો મનોરંજન કર્યું.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, નાયણા ભૂલ થઈ ગઈ
હવે તમે બે હાથ જોડો કે આજ પછી
નાયણો આ
ભાઈ, બાબરા ભૂલ થઈ
હા નાયણો હોય છે, એ નથી નાયણો. આ
હવે મારી વાત ભલે.
નાયણો હાર્યો.
ભાઈ, દેખાતું નહીં આખરી.
હવે અમે મનોરંજન કર્યું છે.
એ ભાઈ બાબરા, તું એ જો મારા જોડે પૈસા સત્તરસો રૂપિયા તું લઈ ગયો તો કોઈ કોમમાં તમે દાડો વાલ્યો નથી.
બોલો કનુકા. હોય પણ આ બેન લાયા ને મજૂરિયા.
મારે કાલની તારીખમાં બધા એડા વેનેલા જોઈ.
એ એ બધું બરાબર છે નાયણે.
હા, તમે તો લડતા હતા, હું તો
પણ ઓમાં કમિશન હીરો લે છે. અમે કેટલા કીધા ખબર? બસો બસો
એ ના ના
એ તો માર
પાંચસો પાંચસો કીધા.
ગાળ હવે ના ના, હું નવ પેટી બૂટ લાવ્યો છું, પણ તારા બૂટ હારે હાલજો.
ના હેડ છે દારૂડિયા.
હા, બૂટ બદલી નાખ.
નાયણા સોર ની ચમ લાયા હતી?
એ વાત વાત વાત
મારા આઈડિયા વેણાવા લાયા.
આખું ગોમ બરાબર ભલે મને વાત કરાય.
તમે તો
કાળ બુઠા તારો બંધ થઈ જા તું એમ કે છે.
આખું ગોમ જાણે છે કે નાયણો સોલણ.
હવે આ તમે શું સમાધાન કરો કે
ના પણ વાત આ તો અમારું
બોલવા દે કે
તો બોલી હડા બે આવો
હું એમ કહું છું, જો મેં નવો બૂટ લાયા પૈસા ને તાર નહીં બૂટ.
આ તો પણ એનું બૂટ નું કે કે કરે નવાઈ ના બૂટ.
મેલકાની મારી વાત વાપર તું.
આપણે એના બૂટ ના પહેરા, ઈ સોલણ છે તો આ બે થઈ જાય ભેગા સોલણ.
હે લો હવે.
અમે અમે રજા માંગ.
બસ જો.
એ તમે જો.
અમે રજા માંગ.
ના,
ઉભા રહો, લે, ઉભા રહો.
ઉપર રાજા છે.
કાનો કાકો કોક બોલે રાખે.
મારી વાત વાપરો જો.
હા,
આ તમે દારૂ પીને કોકના ખેતરમાં હું સોર કહું છું, બરાબર?
કોકનું નહીં.
તમે સોરી
તમારું
એટલે તમારું ઘરનું છે અમારે.
ના ના, હું તો પણ તમને તમારા કોકનું કેવડાય કે કોકના ખેતરમાં તમે હું સોર કહું છું, ભલે તમે ચોરી કરી.
કો
નહીં કરી.
ચોરી કરવી કાનૂની ગુનો છે, બરાબર?
એ વાત સાચી.
દારૂ પીવો એ કાનૂની ગુનો છે.
અમારે અહીંયા
એ વાત સાચી.
એટલે ઘરના છોકરા પૂછી મરે તો સુધરી જો તો સારી વાત છે. અને બરાબર દારૂ પીને કોકના ખેતરમાં જાજો મત.
નકજી નહીં તો
વાપર્યો તારે પછી આવા કોમી લાવવાની વાદુડા.
હા રે.
પણ આ પેલા કીધું
વાદુડા ઓલી વાત આખો ઓલી કર્યો જ છે.
વાદુડો છે. મેં આ તને આલ્યું છે.
તો પણ મને શું ખબર કે ખટું હોય પડ્યું છે.
હવે મારી
ગોળી મારો પાણી પાવો, ચા પાવો, હેડો.
હા, હેડો ઘરે હેડો.
પર તમે આ બે જણ એડા વેડા વેલી મારા કાલે એડા વેડા.
તમે હેડે વેણવા.
ના ના લ્યા.
અરે તમને ચા
ખાલી ચા પાણી કરીને પછી આવજો.
ચા પાણી કરીને હેડો.
લો હેડો.
હેડો તાર.
હેડો આમ દારૂ પી પી ના કરતો.
લેડો.
નકર મરી જાય.
હા, પકડી રાખો, લેડો.
ઢીલાઈ ગયો,
મને પાડે એમ.
લે, હેડ.
અહીંયા નથી જવાનું.
તો તાર પાથરા નીકળી દો.